ઘણી વખત ઉઠતા, ચાલતા, બેસતા, હલનચલન કરતા, વ્યાયામ કરતા છે પગના સ્નાયુઓ છે અચાનક ખેંચાઈ લાગે છે, ઝાટકો લાગે છે. ઘણી વખત તો આ પરિસ્થિતિ ઊંઘમાં પણ સર્જાય છે અને અસહ્ય પીડા થાય છે, વ્યક્તિની ચીસ પણ નીકળી જાય છે. આ પરિસ્થિતિને આપણે નસ પર નસ ચડી ગઈ કહીએ છીએ. હવે વિચાર એ થાય કે આ પરિસ્થિતિ છે સર્જાય છે શા કારણે અને સર્જાય ત્યારે ઇન્સ્ટન્ટ શું કરી શકાય અને ભવિષ્યમાં આ પરિસ્થિતિ ન સર્જાય તે માટે કયા ઉપાયો કરી શકાય, તે તમામ ચર્ચા આજે આ વિડીયો દરમિયાન કરીએ. નમસ્કાર, હું છું Kanan Mankad. નસ પર નસ ચડવી એટલે સાદી ભાષામાં સમજીએ તો માંસપેશીઓ છે અચાનક છે કડક થઈ જાય છે, નસ પર દબાણ આવે છે અને અમુક સમય માટે છે લોહીનો પ્રવાહ છે અટકી જાય છે. જ્યારે માંસપેશીઓ જ્યારે ખેંચાય છે ત્યારે સખત થઈ જાય છે અને તીવ્ર દુખાવો છે ઉત્પન્ન કરે છે. આ સમસ્યા લાગે છે નાની, પરંતુ જો આપણે તેને અવગણશું તો સમસ્યા છે મોટી થઈ શકે છે. તો પહેલા જાણીએ કે આ સમસ્યા સર્જાવાના કેટલાક કારણો. પહેલું અને મુખ્ય કારણ ડિહાઇડ્રેશન, શરીરમાં પાણીની ઉણપ. જો તમે પાણી ઓછું પીતા હશો, પાણીની ઉણપ હશે તો નસો છે સુકાવા લાગશે અને આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. પછી આવે છે આપણી જીવનશૈલી. જો તમે લાંબા સમય સુધી એક ધારા ઊભા જ રહેતા હો અથવા એક ધારા બેઠા રહેતા હો તો પણ આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અથવા તો તમે વધુ પડતો શ્રમ કરો છો, શરીરને વધારે પડતું થકાવો છો તો માંસપેશીઓ પણ થાકી જાય છે, તો પણ નસ પર નસ ચડી શકે છે. અને તેનાથી ઉલટું તમે વ્યાયામ જ નથી કરતા, તમારું જીવન બેઠાડું છે તો પણ તમને આ સમસ્યા છે સર્જાઈ શકે છે. ત્યારબાદ આવે છે કેટલાક પોષક તત્વોની આપણા શરીરમાં ઉણપ, ખાસ કરીને vitamin C, vitamin D, vitamin B twelve, haemoglobin ઘણા લોકોને ઓછું હોય છે, કેલ્શિયમની ઉણપ હોય છે, મેગ્નેશિયમ, પોટેશિયમની ઉણપ હોય છે તો પણ આ પરિસ્થિતિ સર્જાય છે. તમે ખોરાક પણ બરોબર લેતા હોય પણ તમારું શરીર છે પૂરેપૂરી રીતે શોષી ન શકતું હોય તો પણ તમને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. કેટલાક એવા રોગ છે, ખાસ કરીને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, તમે ગર્ભ નિરોધક ગોળીઓ લ્યો છો, કેન્સરને લગતી ગોળીઓ લ્યો છો, તો આ બધી ગોળીઓ લ્યો છો તેના કારણે પણ આ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. છેલ્લે છે વધતી ઉંમર. તમે જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ પણ તમને આ નસ પર નસ ચડવાની સમસ્યા થઈ શકે છે. સાથે ડ્યુરિંગ પ્રેગ્નન્સી પણ તમને આ સામનો કરવો પડે છે. તમારું બ્લડ સર્ક્યુલેશન ઓછું હશે તો તમને ક્યાંક ને ક્યાંક છે શરીરના કોઈ પણ ભાગમાં છે નસ પર નસ ચડવાની સમસ્યા છે થઈ શકે છે.
હતા
કેટલાક કારણો, અને જ્યાં કારણ હોય ત્યાં નિવારણ પણ ચોક્કસથી હોય. તો હવે જાણીશું કે આ પરિસ્થિતિને કંટ્રોલમાં કરવા કયા ઉપાયો હોઈ શકે અને લાસ્ટમાં હું તમને એક્યુપ્રેશર ટીપ આપીશ જેનાથી તમે ઘર બેઠા છે આરામથી તમારું લોહીનો પ્રવાહ છે એ સુધારી શકશો. સૌ પ્રથમ છે, જ્યારે તમને નસ પર નસ ચડી જાય ત્યારે તમારે જો થઈ શકે તો સિમ્પલ સ્ટ્રેચિંગ કરવાનું. સામાન્ય રીતે રાત્રે સૂતા વખતે છે કે વ્યાયામ કરતા છે પગમાં, ખાસ કરીને પિંડીમાં છે આ તકલીફ વધારે જોવા મળે, તો તમારાથી બેસી શકાય તો બેઠા બેઠા છે હળવા આંગળી છે અંગૂઠાને મુવમેન્ટ આપવાની અને થોડું છે સ્ટ્રેચિંગ કરવાનું. હું એક એકલો વિડીયો છે કે નસ પર નસ ચડી જાય ત્યારે કયા વ્યાયામ કરી શકાય તેના માટે ચોક્કસથી બનાવીશ, તો તમે હળવું સ્ટ્રેચિંગ કરી શકો.
જેનાથી સ્નાયુઓ છે થોડા ઢીલા થશે. તમે થોડી મુવમેન્ટ કરી શકો તો થોડું ઊભું થવાનું, જે પણ ભાગમાં તમને થઈ હોય તેને થોડી મુવમેન્ટ આપવાની, જેનાથી પણ થોડી ઘણી પરિસ્થિતિ છે સંયમમાં આવશે. બે ત્રણ દાદી નાનીના નુસ્ખા છે કે તમને જ્યારે નસ પર નસ ચડી જાય ત્યારે તમને શરીરના બે ભાગ કરીએ તો ડાબી બાજુનો ભાગ અને જમણી બાજુનો ભાગ, તો તમને શરીરના જે ભાગમાં નસ પર નસ ચડી ગઈ હોય તે હાથની મિડલ ફિંગર, સપોઝ ડાબા કોઈ પણ અંગમાં થયું હોય તો હાથની મિડલ ફિંગર, છેલ્લી બે આંગળી, અંગૂઠો અને આંગળી વચ્ચેની આંગળી છે તેના નખ નીચે છે હળવા હાથે ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ છે એ મસાજ કરવાનો, તો પણ તમને આ પરિસ્થિતિ છે કંટ્રોલમાં આવી શકશે. આ મસાજ છે તમારે પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, પંદર સેકન્ડ, થોડી ઘણી પરિસ્થિતિ નોર્મલ થાય ત્યાં સુધી પણ કરી શકો છો. એક બીજો પણ એવો નુસ્ખો છે કે જ્યારે તમને નસ પર નસ ચડે ત્યારે ચપટી મીઠું છે એ ફાંકી લેવાનું, તેનાથી પણ તમને આ પરિસ્થિતિ છે સુધરી શકે છે. જો તમને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય તો તમારે આ ઉપાય છે નથી કરવાનો. એવી જ રીતે પોટેશિયમ, મેગ્નેશિયમની ઉણપ હોય તો પણ થઈ શકે, તો ત્યારે તમે કેળું ખાઈ શકો છો. અગેન ડાયાબિટીસ હોય ત્યારે પણ તમારે આ ઉપાય નથી કરવાનો, પરંતુ આ વર્ષો જૂના નુસ્ખા છે કે લોકો ડોક્ટર પાસે જવાને બદલે ઇન્સ્ટન્ટ ઉપાયો કરતા અને તરત જ આ પરિસ્થિતિને કંટ્રોલમાં લાવતા. હળવો મસાજ છે એ પણ એક ઉપાય હોઈ શકે. તમને ખ્યાલ છે કે તમને આ પરિસ્થિતિ છે નિયમિત થાય છે તો તમારે હળવો મસાજ છે રાત્રે સૂતા વખતે ખાસ કરવાનો. ખાસ કરીને સરસવનું તેલ છે, નાળિયેરનું તેલ છે તેનાથી મસાજ કરવાનો અને નીચેથી ઉપર એવી રીતે તમારે શરીરના જ્યાં પણ આ તકલીફ થતી હોય ત્યાં તમે મસાજ છે કરી શકો. ગરમ પાણીનો શેક, તમે ગરમ પાણીનો શેક પણ કરી શકો છો, થેલી રાખી શકો છો અથવા તો ટુવાલને ગરમ કરી અને જે ભાગમાં તમને આ તકલીફ હોય ત્યાં તમે આ રીતે ટુવાલને સેટ કરી શકો છો, જેનાથી છે માંસપેશીઓ છે થોડી ઢીલી પડે છે. હવે ઘણી વખત છે ઘણા લોકો છે એ બરફનો શેક કરવાનું કહે છે, તો તમારી રીતે તમારા કોઈ આજુબાજુમાં એક્સપર્ટ હોય અથવા તો તમારા ડોક્ટરને પૂછીને ગરમ અથવા ઠંડા પાણીનો શેક છે તમારે કરવાનો. ડિહાઇડ્રેશન પણ એક કારણ જાણ્યું, તો કોઈ પણ ઋતુ હોય શરીરને પૂરતું પાણી છે એની જરૂર હોય છે તો પૂરતું પાણી પીવાનું, જેનાથી સ્નાયુઓમાં છે એ ભેજ જળવાઈ રહે. આપણે અગાઉ જીવનશૈલીનું પણ એક કારણ જાણ્યું કે લાંબા સમય સુધી ઊભા હોય અથવા બેઠા હોય તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં હો તમારે વધુમાં વધુ ચાલીસ કે પિસ્તાલીસ મિનિટ પછી એ પરિસ્થિતિ છે બદલી નાખવાની, અથવા જ્યાં બેઠા છો જ્યાં ઊભા છો ત્યાં શરીરને થોડી મુવમેન્ટ આપવાની, થોડું હલાવી ચલાવી રહેવાનું. તમે વધુ શારીરિક શ્રમ કરો છો તો તમારે આરામ કરતા કરતા કરવાનું, જેનાથી તમારું ભવિષ્યમાં પણ આ તકલીફ વધે નહીં અને સ્નાયુઓ છે એને જોર ન પડે. જો તમે કોઈ જ પ્રવૃત્તિ જ નથી કરતા, બેઠાડું જીવન છે, તો આજથી જ વ્યાયામ શરૂ કરી દો. સિમ્પલ પાંચ મિનિટની વોકથી તમે શરૂ કરી શકો છો. સ્ટ્રેચિંગ કર્યું, વ્યાયામ કર્યા, એક્યુપ્રેશરના પોઈન્ટ પણ એપ્લાય કર્યા, તો આ બધું આપણે શરીરના બહારના ભાગ પર કામ કર્યું. એવી જ રીતે શરીરના અંદરના ભાગ પર કામ કરીએ તો આપણે જાણ્યું કે કેટલાક પોષક તત્વોની ઉણપ, તો એવો થોડો ખોરાક લઈએ જેનાથી આપણા પોષક તત્વોની ઉણપ હોય તે દૂર થાય. તો લીલા શાકભાજી છે, સિઝનલ ફ્રૂટ છે તેનો તમે ઉપયોગ કરી શકો. સૂકો મેવો, મેં વિડીયોઝ પણ બનાવેલા છે, અંજીર છે, બદામ છે, ખજૂર છે, કઈ રીતે લેવા, તો તમે રાત્રે પલાળીને તેનું પણ તમે સેવન કરી શકો છો.
તો લેડીઝ છે તો ખાસ કરીને છે કેલ્શિયમની ઉણપ છે એ થવા માંડે છે, ખાસ કરીને આફ્ટર ફોર્ટીઝ આ પરિસ્થિતિ સર્જાય છે. તો તમારે પૂરતો જે કેલ્શિયમયુક્ત આહાર છે તે લેવાનો, વિટામિન સી, હિમોગ્લોબિનની ઉણપ પણ જોવા મળે છે, બી ટ્વેલ્વ ઘણા લોકોને ઓછું હોય છે. તો જે જે પણ શરીરમાં તમને કોઈ પણ વિટામિન મિનરલ્સની ઉણપ હોય તેના ઉપર તમારે કામ કરવાનું, તેવો આહાર લેવાનો, તો પણ તમને ઓટોમેટિક છે આ સમસ્યા છે ઓછી થઈ જશે.
લાસ્ટ
મેં વાત કરી હતી કે રક્ત પ્રવાહ છે તેને સુધારવા માટેનો ઉપાય. તમારા એક્યુપ્રેશરના ભાર્ગવી મેડમે અમને એક સરસ વસ્તુ શીખવાડી છે. તમને હું નાડી એટલે લઈ આવી છું કે ઘરમાં નાડી છે, દોરી છે એ તો બધા પાસે હોય જ, અથવા તો સિમ્પલ દોરી. હવે એક્યુપ્રેશર પ્રમાણે આપણા શરીર છે એ આપણા હાથ અને પગમાં આવેલું છે, તો આપણા હાથની આંગળીઓ છે એ આપણા શરીરના દરેક અવયવો છે. તો હવે બેઠા બેઠા આરામથી તમારે રક્ત પ્રવાહ છે તેને સુધારવો છે, તો આવી નાડી ઇઝીલી અવેલેબલ હોય. જો સિમ્પલ આ રીતે એકદમ ફિટ ટાઈટ નથી બાંધવાની, હળવું સહી શકો એટલું આ રીતે તમારે કરી અને ફિટ નહીં અને વધારે સમય નહીં, જેટલું વધારે કરશો તરત ફેર પડશે એવું નહીં. તો આ કોઈ પણ ઉંમરની વ્યક્તિ આરામથી કરી શકે છે. જો આ રીતે રાખી અને પછી છોડી દેવાનું. તમે ક્યાંય પણ ટ્રાવેલિંગ કરો છો, તમે બહાર એક બે સાવ ફ્રી છો, તમારા પર્સમાં તમારે આ દોરી રાખવાની, તમે જ્યારે પણ ફ્રી બેઠા છો ત્યારે કરી શકો. આવી જ રીતે તમારે આ રીતે બીજા હાથમાં, બીજી આંગળીમાં પણ કરી શકો. આ રીતે છોડી દેવાની, એકદમ વધારે ભરાવી અને પ્રવાહ છે અટકી જાય એવી પરિસ્થિતિ ન સર્જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ એક હાથમાં કર્યું એવી જ રીતે તમે બીજા હાથમાં પણ કરી શકો છો.
નસ પર
નસ ચડવાની સમસ્યા છે તમને વારે વારે થતી હોય, આ પરિસ્થિતિમાં તમને અસહ્ય પીડા થતી હોય, પગ છે, હાથ છે, અવયવો છે એ એકદમ ખોટા પડી ગયા હોય, ઝણઝણાટી લાગે, તો આવી પરિસ્થિતિમાં તમારે સોએ સો ટકા છે ડોક્ટરની સલાહ લેવાની, ડોક્ટર પાસે જવાનું અને સમયાંતરે ચેકઅપ છે કરવાનું.
નસ.
પર નસ ચડવાની સમસ્યા છે એ કોઈ મહાબીમારી નથી. જો આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશું, રેગ્યુલર વ્યાયામ કરીશું, પૂરતું પાણી પીશું, હેલ્ધી ખોરાક ખાશું, તો સોએ સો ટકા છે આ સમસ્યા છે એ તમને ધીરે ધીરે ઓછી થઈ જશે અને દૂર પણ થઈ જશે. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.